હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, જોતા તમને એવું લાગશે કે વિશાળ બરફની શિવલિંગ અને મહાદેવની પ્રતિમા છે. આ જોતા એક સુંદર મંદિર હશે, પણ મિત્રો, આ મંદિર કરતાં વિશેષ જગ્યા છે. સિદ્ધનાથ મહાદેવ ચાલીને જતા શિવલહેરી ગ્રુપ દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવેલું હોય છે. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે, રવિવારે રાત્રે ચાલીને જતા ભાવિક ભક્તો માટે ડ્રાયફ્રૂટ દૂધની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જોઈ લ્યો, આ મોટા મોટા તોપની અંદર દૂધ ગરમ કરવામાં આવે છે અને આ સાઈડ જે દેખાય છે તે ડ્રાયફ્રૂટથી મલાઈ મિક્સ માર્કે મલાઈ, જાડી મલાઈ છે અને આમાંથી મસ્ત મજાનો ડ્રાયફ્રૂટ દૂધ બનાવવામાં આવે છે ગરમા ગરમ. અને આ જોઈ લ્યો ભાવિક ભક્તો, આમાં અમુક ચાલીને જવાવાળા ભક્તો છે, અમુક આનંદ કરવા માટે આવેલા ભક્તો છે અને આ જાહેર ભંડારો છે. આવી રીતના અનેક સ્ટોલો હોય છે. કોઈ જગ્યાએ ફરાળી ચેવડો હોય તો કોઈ જગ્યાએ પાણીની વ્યવસ્થા હોય, કોઈ જગ્યાએ શરબતની વ્યવસ્થા હોય તો કોઈ જગ્યાએ દૂધ કોલ્ડ ડ્રિંક્સ હોય. આમાં ભાવિક ભક્તો આ જાહેર ભંડારાનો લાભ લે છે.
બધા બે બે માણસો. લાઈન કર, હું આપવા મળું.
આગળ હાલ કાવ્યા.
બોલે છે.